તો મિત્રો, જ્યારે પણ આપણે વિડીયો જોતા હોય ને, આવી રીતે ઓટોમેટિક ચાલુ થઈ જાય છે. જો જેવું થંબનેલ ઉપર ક્લિક કરો ને એટલે થંબનેલ ગાયબ થઈ જાય અને વિડીયો ઓટોમેટિક ચાલુ થઈ જતો હોય છે. હવે આના કારણે શું થાય કે આપણું જે નેટ છે એ પણ વધુ ખર્ચાતું હોય છે અને બેટરી પણ ખતમ થતી જ હોય છે, કારણ કે આ ઓટોમેટિક ચાલવા માંડે છે. આજે બસ એક બે સેકન્ડની અંદર અંદર ઓટોમેટિક ચાલવા માંડે છે. જોઈ લો, આ આ પણ ચાલુ થઈ જશે એક બે સેકન્ડ, જોઈ લો. અહીંથી આપણે એના કેપ્શન પર જોઈ શકીએ છીએ અને અવાજ પણ ચાલુ કરી શકીએ છીએ.
તને જ ને પાડી.
તો આ આને ઘણા લોકો કંટાળી જતા હોય છે, તો આને બંધ કેવી રીતે કરવાનો? આ ઓટોમેટિક ચાલુ થતું હોય એને આપણે બંધ કેવી રીતે કરવું એ ખાસ આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં છે ને આ યુટ્યુબનું જે એક ફીચર છે જે ઓલરેડી બતાડેલું છે, જે એમાં એક સેટિંગ છે જે તમે બંધ કરી દેશો ને તો આ જે ઓટોમેટિક ચાલે છે ને એ બંધ થઈ જશે. તો એના માટે શું કરવાનું? સૌથી પહેલાં તો તમારે યુટ્યુબ એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. યુટ્યુબ એપ્લિકેશન ઓપન કરશો એટલે આવી રીતે આવી જશે. હવે અહીં તમને તમારે લોગો બતાડશે આ રીતે સાઈડમાં. તો આ લોગો ઉપર આપણે ક્લિક કરવાનું છે. લોગો ઉપર ક્લિક કરશો એટલે આપણી ચેનલ ખુલી જશે. હવે અહીંથી આપણે ઘણા બધા ઓપ્શન છે. અહીં સૌથી ઉપર એક ઓપ્શન છે સેટિંગ્સનું, જોઈ લ્યો. સેટિંગ્સના આઇકન ઉપર આપણે ક્લિક કરવાનું એટલે એને બધી સેટિંગ્સ ખુલી જશે. સેટિંગ્સ ખુલી જાય એટલે આમાં એક ઓપ્શન છે જનરલ નામનું. જનરલ સૌથી ઉપર જ ઓપ્શન છે જનરલ નામનું, એની ઉપર ક્લિક કરવાનું એટલે આમાં ફરીથી ઓપ્શન બધા આવી જશે. હવે આમાં આપણે જોઈ શકો છો reminder break, reminder when bed time, એવી રીતે ઘણા બધા ઓપ્શન છે. આમાં જ એક ઓપ્શન તમને મળી જશે પ્લે બેક ઇન ફીડ, આ રીતનું. આની ઉપર ક્લિક કરી અને આમાં ત્રણ ઓપ્શન છે, ઓલવેઝ ઓન, વાઈફાઈ ઓનલી અને ઓફ. તો તમે ઓફ કરશો એટલે આ બંધ થઈ જશે. વાઈફાઈ ઓનલી કરશો એટલે ખાલી વાઈફાઈ કનેક્ટ હશે ત્યારે જ થશે, અને ઓલવેઝ કરશો એટલે ગમે ત્યારે તમારું ચાલુ જ રહેશે. તો આપણે આને ઓફ કરી દેવાનું છે. એટલે જેવું આપણે ઓફ કરશો ને તમને બતાવી દઉં, જોઈ શકો છો આ વિડીયો છે હવે ચાલુ નહીં થાય, થંબનેલ એકદમ રહેશે. આપણે એની ઉપર ક્લિક કરીશું તો જ આપણું થંબનેલ છે એ ચાલુ થશે, એટલે વિડીયો ચાલુ થશે, બાકી વિડીયો ચાલુ નહીં થાય. જોઈ શકો છો કેટલી ઘડી થઈ ગઈ, હજી ચાલુ નથી થઈ. જોઈ લો, હવે હવે આ વિડીયો ચાલુ નહીં થાય, જોઈ શકો છો. આ વિડીયોમાં પણ બતાવી દઉં. તો ગાઈસ, તમને આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો, અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ વિડીયોઝ અહીં આવતા રહેશે. અને જો તમારે કોઈ પણ ડાઉટ હોય તો તમે કમેન્ટ લખી શકો છો, અમે એના ઉપર વિડીયો બનાવી દઈશું જલ્દીથી જલ્દી. તો ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, આવજો.
તો મિત્રો, એ વિડીયોમાં થોડું એરર હતું એટલે એ વિડીયો જનરેટ ન થયો, બટ જોઈ શકો છો મેં બીજો વિડીયો જનરેટ કરી દીધો છે અને એકદમ મસ્ત લાગે છે. જોઈ શકો છો કેવો લાગ્યો વિડીયો તમને જરીક કમેન્ટમાં જણાવી દેજો, અને આવા જ વિડીયોઝ માટે યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાઈસ, ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, આવજો. વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળશું નવા વિડીયોમાં. અને હા, અને ડાઉનલોડ કરવા માટે આપણે જવાનું છે બસ આ ઉપર એચડી લખેલ છે એની ઉપર ક્લિક કરીએ ટુ કે હશે, અને આપણે એચડી કરી અને એક્સપોર્ટવાળા બટનમાં ક્લિક કરવાનું છે. એક્સપોર્ટવાળા બટનમાં ક્લિક કરો ને એટલે આ પૂરું પ્રોસેસિંગ લેશે અને આપણો વિડીયો છે એ ડાઉનલોડ થઈ જશે. જસ્ટ આ પ્રોસેસિંગ લે પછી એક જ સ્ટેપ છે, બસ તમારે ડાઉનલોડના બટન પર ક્લિક કરી દેવાનું છે, બસ વાત પૂરી. તો ગાઈસ, તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો, અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ વિડીયોઝ આ ચેનલમાં આવતા છે. તો thank you for watching, bye bye.